ઉપલેટામાં મારામારીની પોલીસ ફરિયાદમાં ખોટા નામ નોંધવામાં આવ્યા હોવાના આક્ષેપ થતા ચકચાર જાગી છે. પોલીસ તપાસ વગર જ ફરિયાદ નોંધી લેવામાં આવી હોવાની ઉચ્ચ કક્ષાએ રજૂઆત થઈ છે. ઉપલેટામાં થોડા દિવસ પહેલા ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ દ્વારા એક પોલીસ ફરિયાદ 9 જેટલા વ્યક્તિઓ સામે નોંધાવવામાં આવી હતી, જેમાં આ ફરિયાદ બાદ સામા પક્ષે પણ એક વ્યક્તિ દ્વારા ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ હેડ સહિતનાઓ સામે ઉપલેટા પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. બંને પક્ષો દ્વારા નોંધાવેલ આ પોલીસ ફરિયાદમાં ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ દ્વારા નોંધાવેલ પોલીસ ફરિયાદની અંદર ખોટી રીતે અમુક વ્યક્તિઓના નામ સંડોવી દેવામાં આવ્યા હોય તેમજ બદનામ કરવાના કારસા સાથે પોલીસ ફરિયાદમાં ખોટા નામ નોંધી લેવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. જેમાં જેમના નામની પોલીસ ફરિયાદ નોંધાઈ છે તે વ્યક્તિ દ્વારા પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી અને તેમની આ ગુનામાં કે આ બાબતમાં કોઈ પણ પ્રકારની કે કોઈ પણ પ્રકારના લેનદેન કે છેડા અડતા ન હોવાનો આક્ષેપ કરેલ છે. આ બનાવમાં તેમના વિરુદ્ધ નોંધાવાયેલી પોલીસ ફરિયાદમાં તેમનો કોઈ પણ પ્રકારનો રોલ કે કોઈ પણ પ્રકારની સામેલ ન હોવાની વાત મીડિયા સમક્ષ જણાવી છે.
મારું નામ જગુરામભાઈ સુવા, સુવા પ્લોટમાં રહું છું ને 2-4 દી પહેલાં આ રીતનો બનાવ બન્યો છે. મને જયસુખભાઈનો ફોન આવ્યો, ઘરે હતો ને હું સીધો ગયો વાડીએ, ગોપાલભાઈ ચોગલની વાડીએ, અશોકા વાડાએ ભાડે રાખેલું છે. ત્યાં સાહેબને જયસુખને બેઠા હતા. અહીંયા અમે બેઠા ખાટલા ઉપર બેઠા બેઠા વાત કરતા હતા. એક ગાડી આવી નીચે, મીંડી શટર ખખડાવવા, હાલો બાયણે નીકળો પાણી યાર આવી. તો જયસુખ કહે કે હું જાઉં છું મોબાઈલ લઈને, તો તમે અહીં બેહો. એટલે જયસુખ બહાર મોબાઈલ લઈને ગયો અને ઉપર બીજી 3 ગાડી હતી, અજય ઠાકુર ને બધા, મેહુલ ચંદ્રવાડિયાની બધા, સૈફુદ્દીન ને એમાં એ કંઈક બોલાચાલી થતી હતી. એટલે મેં કીધું શું છે ભાઈ? તો અજય ઠાકુરે ગાડીમાંથી ધોકો લઈને મારી પર ઉગામ્યો, એમાં મને અહીંયા ફ્રેક્ચર થયું હાથમાં, મેં આડો હાથ રાખ્યો હતી. પછી મેહુલ ચંદ્રવાડિયા, સૈફુદ્દીન ને અજય ઠાકુરે એવું કીધું કે તમારે મેન્ટેનન્સમાં તમે છો, તમારા ગાભા પોટલા બાંધીને વયા જાજો, રોડ ઉપર ક્યાંય દેખાતા નકર ટાંગા ભાંગી નાખી તમારા, આવી રીતે ધમકી દીધી. આ પછી રોડ ઉપર વાહનો નીકળ્યા, એક બ્રેક થવા માંડી, તો એ સ્લેપો મારી મારીને નીકળવા માંડ્યા. આ પછી આમ બીજે દિવસે મને દુખાવો હાથમાં વધારે થતો હતો, એટલે મેં સીધો પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ કરી. હા, અજય ઠાકુર, મેહુલ ને સૈફુદ્દીન ને બીજા હતા 8-10 જણા.
ડુમિયાણી ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ દ્વારા કંપનીના વાહનો ખોટી રીતે જપ્ત કરી પૂરી દેવાની વાત સાથે પોલીસ ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું હતું. પરંતુ આ અંગે એવી પણ માહિતી સામે આવી છે કે ઉપલેટાના porbandar નેશનલ હાઈવે પર વેણુ નદીના કાંઠે એક કંપની દ્વારા વાહન મેન્ટેનન્સ તેમજ વાહનો રાખવા માટેની કોન્ટ્રાક્ટરની જગ્યા લોંગ લીઝ પર કોન્ટ્રાક્ટના આધારે રાખવામાં આવી હોવાની વિગતો સામે આવી છે. જેમાં એક અશોકા નામની કંપની દ્વારા વેણુ નદીના કાંઠે આવેલ વાડીની ખેતીની જમીનમાં કંપનીના વાહનો તેમજ મેન્ટેનન્સ માટેનું કામ કરવા અર્થે અને ત્યાંથી સંચાલન કરવા માટે આ કંપની દ્વારા ત્યાં કરાર આધારિત જગ્યા રાખવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ અંગે લગાવવામાં આવેલ આક્ષેપો અને જેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે તે ફરિયાદ પોલીસ તપાસ વગર નોંધાવવામાં આવી હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. અને આ સમગ્ર કારસો તાજેતરમાં યોજનારા ચૂંટણીમાં બદનામ કરવાના ઈરાદાથી કરવામાં આવ્યો હોવાના પણ ગંભીર આક્ષેપ લાગ્યા છે.
મારું નામ જયસુખભાઈ ભોજાભાઈ બરાઈ, ઉપલેટા રહેવાસી. અત્યારે હાલ અશોકા કંપનીનો સેફ્ટી સુપરવાઇઝર છું. અને આ થોડા દિવસ પહેલાં બનાવ બનેલો, બરાબર છે. એની અંદર 2 તારીખના 1 વાગ્યાની આસપાસ ઠાકુર સાહેબની ગાડી આવેલી અને રાતના 1 વાગ્યાની આસપાસ ત્યાં એક ગાડી આવીને અમને બોલાવેલા, ઠાકુર સાહેબ ઉપર બોલાવે છે. હું ઉપર ગયેલો ત્યાં ઠાકુર સાહેબ, મેહુલ ચંદ્રવાડિયા, સેફુદ્દીન, આ લોકો બધા વાતચીત કરતો હતો. એ સમયમાં બોલાચાલી વધી ગઈ. એ સમયમાં જગુભાઈ આવીને મારામાં ઠાકુર સાહેબે ગેડાનો ઘા કરતા જગુભાઈ હાથ રાખતા જગુભાઈના ફ્રેક્ચર છે. અને એ બનાવમાં એવું છે કે એ લોકો વાહન રોકાતા એ લોકો ત્યાંથી નીકળી ગયા. બીજી વસ્તુ એ છે કે એ કંપની જે છે એને ઓપરેટિંગ અમે ગોપાલભાઈ જોગલની વાડી ભાડે રાખેલી છે અને અમે ત્યાં ઓપરેટિંગ ત્યાંથી કરીએ, ગાડીઓ પણ ત્યાં રાખીએ છીએ. સવારે કામે જઈએ, સાઈડ ઉપર જઈએ તો ત્યાંથી જ જઈએ છીએ અમે લોકો, બરોબર છે. આ રીતના અમે એ જગા ભાડે રાખેલી છે અને ત્યાંથી હરેક કંપનીનું કામ ઓપરેટિંગ ત્યાંથી કરીએ. અમારી ખુદની ઓફિસ પણ ત્યાં જ છે. માથાકૂટનું કારણમાં એવું છે કે અમને કોઈ વસ્તુની ખબર જ નથી કે શું છે, અને એ લોકો 1 વાગે આવેલા છે અમારી જગામાં, અમને કોઈ વસ્તુની ખબર જ નથી. એ લોકોએ આવીને એવું કીધું કે અમારી ગાડીઓ તમે કબજે કરેલી. હકીકત એવું છે જ નહીં, કારણ કે અમારી અશોકા કંપનીએ 1 વર્ષ માટે એની ગાડીઓ હેન્ડઓવર કરેલી છે, ભાડે લીધેલી છે. એ શું કરવામાં ગાડીઓ અમારી પાસે લેવા આવ્યા એ વસ્તુની કોઈ અમને જાણ નથી.
આ બાબતે ક્રોસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને આ અંગે ક્રોસ ફરિયાદ નોંધાવનાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ બનાવમાં રાત્રિના સમયે ફોન દ્વારા તેમને બોલાવવામાં આવેલ હતા અને તે સંચાલકની જગ્યા પર હતા, જેમાં ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ હેડ દ્વારા કંપનીના સુપરવાઇઝરને બોલાવેલ હતા અને તેમને તે બાદ ત્યાં બબાલ સર્જાઈ હતી અને ઝપાઝપી પણ થઈ હતી. પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં એક વ્યક્તિને હાથમાં ફ્રેક્ચર થયું હોવાનું પણ સામે આવ્યું છે, જેથી સામા પક્ષે પણ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. જયેશ મારડિયા, Gujarat News, Upleta.